પાલનપુર એરોમા સર્કલ પર જે રોજની રોજ એક જ ટ્રાફિક સમસ્યાથી ત્રસ્ત થયેલા શહેરીજનોમાં આક્રોશ જોવા મળી રહ્યું છે, ત્યારે TheSecret news channel પર એરોમા સર્કલનું ટ્રાફિક અને ટ્રેક બનાવેલ છે તે લઈને જે સમાચારો લોકો હિતમાં પ્રસારણ કર્યું હતું, ત્યારબાદ કેટલાક શહેરીજનોએ ટેલિફોનિક વાતચીત કરી એરોમા સર્કલ પરની જે ક્ષતિઓ છે તે દર્શાવી હતી.
કમલેશભાઈ, શું પરિસ્થિતિ છે એરોમા સર્કલની, શું કહેવા માંગો છો આપ?
એરોમા સર્કલ ઉપર જે ગવર્મેન્ટે કામ કર્યું છે, બધા ટ્રેક અલગ બનાવ્યા છે, એ બહુ સારું કામ કર્યું છે. પરંતુ એ જે જૂના રોડ છે અને રોડની અંદર જે ખાડા છે, વત્તા અમુક જગ્યાએ બમ્પ છે, સર્વિસ રોડમાં, મેઇન રોડમાં, એ બધા સ્પીડને અડચણરૂપ થાય છે. જ્યારે કોઈ પણ એક લાઇનનો ટ્રાફિક ખોલવામાં આવે પોલીસ મિત્રો દ્વારા, ત્યારે એ ટ્રાફિક ખોલ્યા પછી ખાડા બચાવવા માટે અથવા તો ટેકરા બચાવવા માટે જે ગાડીઓ બ્રેકો મારે છે, એના કારણે ઘણો બધો ટ્રાફિક જામ થઈ જાય છે. તો એક તો એ ખાડા અને એ પૂરી અને સરખા રોડ કરવા જોઈએ. એના સિવાય એરોમા સર્કલથી 100 મીટરના રેડિયસમાં જ્યાં પર જે વધારાની ગાડીઓ ઊભી રહે છે, ટેક્સીઓ ઊભી રહે છે, ઘણીવાર સાંજના ટાઈમે ટ્રાવેલ્સો પણ ઘણી બધી ઊભી રહે છે બ્રિજ પાસે, તો એ બધું 100 મીટરના દાયરાથી દૂર કરવું જોઈએ. વત્તા રિક્ષાઓ પણ ઘણી રોંગ સાઈડ ચાલતી હોય છે, જે ટ્રેકો બનાવે છે એમાં પણ રોંગ સાઈડ ચાલતી હોય છે, એ પણ બંધ કરાવવી જોઈએ, જેના કારણે ટ્રાફિક જલ્દી જઈ શકે, ગાડીઓ જલ્દી નીકળી શકે અને ટ્રાફિક ઓછો થાય, આવું કરવું જોઈએ.
હા, જે નવું કામ થયું છે એ નવા કામમાં પ્રજા કેટલી સંતોષ છે?
પ્રજા સંતોષ છે કામથી, પરંતુ જે ટ્રાફિક જામ થઈ જાય છે આ બધા કારણોસર અને જલ્દી નીકળી નથી શકાતું. જેમ કે કોઈ પણ રોડથી આવો ને લેફ્ટ સાઈડ જવા માટેનો ટ્રેક છે, ત્યાં આગળ ઘણીવાર ટ્રાફિક જામ હોય છે, જે સિટીમાં જવાવાળા વચ્ચે ઊભા હોય છે, તો એ બધું બંધ હોવું જોઈએ. ત્યાં કોઈને આવવા જવા ન જોઈએ, તો જેના કારણે લેફ્ટ સાઈડનો ટ્રાફિક ખુલ્લો હોવો જોઈએ. એક આ થઈ શકે તો વધારે સારું છે.
તમે શું અપેક્ષા રાખો છો ટ્રાફિક નિયમન ઉપર?
ટ્રાફિકમાં નિયમ ઉલ્લંઘન કરે છે એમને જો દંડ કરવામાં આવે અને એના મેસેજ જ્યારે જશે ગામમાં, બજારમાં અને બધી જગ્યાએ, તો જે લોકો નિયમોના ભંગ કરે છે એ રોકાશે તો બહુ સરસ રીતે ટ્રાફિક સ્મૂથલી ચાલી શકશે.
સારું છે કમલેશભાઈ, અમારી સાથે વાત કરવા બદલ આભાર.
Thank you the સિક્રેટના સભ્યોનો.
આ તમામ સમસ્યાઓને લઈને કમલેશભાઈ પટેલે જણાવ્યું હતું કે તંત્ર દ્વારા કામ કરવામાં આવ્યું છે તે યોગ્ય છે, પરંતુ જે ક્ષતિઓ છે તે ઉણપ દૂર કરવા જેવી છે. 100 મીટરના રોડ પરનું પેવર સારું કરવા ધી સિક્રેટના માધ્યમથી અનુરોધ કરી રહ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે ગતરોજ એક ભારે વાહન સાથે કારનું અકસ્માત થતાં ટ્રક ચાલકે નુકસાની આપવાની વારી આવી હતી. જ્યારે પરપ્રાંતીય ભારે વાહન લઈ પસાર થતા હોય છે ત્યારે તેઓ પણ કેટલીક વાર અટવાઈ જતા હોય છે. નાના વાહન ચાલકો તરત જ જગ્યા મળતા વાહન હંકારતા અકસ્માત બનવાની ઘટના અવારનવાર બને છે. જેથી ટ્રાફિક કંટ્રોલ માટે રસ્તા સારા હોવા જોઈએ અને ટ્રાફિક નિયમનનું ઉલ્લંઘન કરે તેવા વાહન ચાલકો સામે દંડકીય કાર્યવાહી હાથ ધરવામાં આવે તેવી લોક માંગ છે. શહેર ટ્રાફિકના પોલીસ કર્મીઓની સંખ્યા વધુ હોવી જોઈએ. એરોમા સર્કલ પર ટ્રાફિક પર કંટ્રોલ થવાની સમસ્યાનો નિકાલ થાય તેવી લોકોમાં ચર્ચાઈ રહ્યું છે.
3000.
શું થયું હતું? શું થયું હતું?
હે?
શું થયું?
આ પેલી ગાડી રહી ને, ખાલી હેડી સેબોટું છે.
ગાડી ઊભી હતી ને પેલા.